ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન વિવાદ થતા કોંગ્રેસના 10 ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. છોટા ઉદેપુર નકલી કચેરી મુદ્દે ગૃહમાં હોબાળો થયો હતો અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યોએ હોબાળો મચાવ્યો હતો. કોંગ્રેસના 10 ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરી દેવા માટેની દરખાસ્ત કરવામાં આવી હતી. ત્યારબાદ કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ગુજરાત વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન કોંગ્રેસના ધારાસભ્યોએ નકલી કાંડનો મુદ્દો ઉછાળ્યો હતો. આ મુદ્દાને લઈને સરકાર અને વિપક્ષ આમને સામને આવી ગઈ હતી. ત્યારબાદ હોબાળો થતા કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે ગૃહમાંથી સસ્પેન્ડ કરાયા. કોંગ્રેસે આજના દિવસ માટે પણ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્તાવ મૂક્યો હતો કે વિપક્ષ પેટા પ્રશ્નો પૂછી શકે છે, પણ વર્તન અયોગ્ય છે. કોંગ્રેસ પક્ષના નેતાઓને આજના દિવસ સસ્પેન્ડ કરવાની દરખાસ્ત કરવામાં આવી હતી. ત્યાર પછી મંત્રી બળવંતસિંહ રાજપૂતે દરખાસ્તને ટેકો આપ્યો હતો. ગુજરાત વિધાનસભા ગૃહમાં છોટાઉદેપુર નકલી કચેરી કાંડ મુદ્દો ગુંજ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્યોએ નકલી કચેરી કાંડને લઈને ગૃહમાં નારા લગાવ્યા હતા. સરકારે નકલી કચેરી કાંડ અંગે જવાબ આપતા કહ્યું કે નકલી કચેરીઓ ઝડપાઈ તેની જાણ થતાં જ કાર્યવાહી કરવામાં આવી રહી છે. જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી કરવામાં આવી છે. નાણાંની રિકવરી અંગે ન્યાયિક તપાસ પૂર્ણ થયા બાદ કાર્યવાહી હાથ ધરાશે.
આજે ગુજરાતમાં ડબલ એન્જિન સરકારના રાજમાં ચારે તરફ અસલી કરતા નકલીનું રાજ પ્રસ્થાપિત થયેલું. એક તો પ્રધાનમંત્રીશ્રીની ડિગ્રી નકલી હોવા બાબતનો વિવાદ તો ચાલે જ છે, પણ ગુજરાતમાં નકલી ટોલ નાકું પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ધારાસભ્ય પકડાય, નકલી ધારાસભ્યના પીએ પકડાય, સીએમઓનો અધિકારી નકલી પકડાય, પીએમઓનો અધિકારી નકલી પકડાય, નકલી સિરપ પકડાય, માતાજીના પ્રસાદમાં નકલી ઘી પકડાય, નકલી ચલણી નોટો પકડાય, બધું જ નકલી પકડાઈ રહ્યું છે. ત્યારે આ સરકારમાં લાજવાને બદલે ગાજી રહી છે. આજે વિધાનસભામાં અમારા સિનિયર ધારાસભ્ય માન્ય તુષારભાઈનો પ્રશ્ન હતો કે નકલી કચેરીઓ ખોલી અને જે આદિવાસી સમાજના વિકાસ માટેનું બજેટ છે એને બારોબાર ઘર ભેગું કરવાનું જે આખું ષડયંત્ર ચાલતું હતું એ બાબતે સરકાર શું કરે? તો સરકારે પહેલા તો એમ કીધું કે આવી કોઈ કચેરીઓ અમારા વિભાગ હસ્તક નથી ખુલી. અને ફરી એક પ્રશ્નના જવાબમાં મંત્રી શ્રી સ્વીકારે કે આ કચેરીઓ 2017થી ચાલતી હતી ને 2024માં પકડાઈ, એટલે 8 વર્ષ પછી સરકારને ખબર પડી કે નકલી કચેરી ચાલે છે. અને આ તો એક છોટા ઉદેપુર જિલ્લામાં જ 5 કચેરીઓ ચાલે છે. દાહોદના આખા ગુજરાતમાં અનેક જગ્યાએ આવી નકલી કચેરીઓ ચાલે, અને આ એક જ જિલ્લામાં આ નકલી કચેરી મારફત 21 કરોડ રૂપિયાનું ચૂકવણું.
સરકારે સીધું કર્યું છે. એ સરકારના એકાઉન્ટમાંથી જ્યારે એકાઉન્ટ ટુ એકાઉન્ટ પૈસા ચૂકવાતા હોય તો અસલી લોકોની સામેલગીરી વગર આ નકલીઓ આવી શકે નહીં. અને એટલા જ માટે અમે પૂછ્યું કે અસલી લોકો કોણ છે? સરકારમાં બેઠેલા કોઈ મંત્રી સંડોવાયેલા છે? સરકારમાં બેઠેલા કોઈ સચિવ સંડોવાયેલા છે? કોઈ ઉપલી અધિકારીઓ સંડોવાયેલા છે? આ અસલી લોકો કોને બચાવે છે? આ અસલી લોકોના સાથ સહકાર, મેળાપીપણાને આશીર્વાદ વગર આ નકલી કાંડો ક્યાંય ચાલી શકે નહીં. 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે, ઘણા લાંબા સમયથી નકલી ટોલ નાકું ચાલતું હતું, ઘણા લાંબા સમયથી નકલી દારૂ વેચાય, નકલી ઘી વેચી પ્રસાદ બનતો હોય, તો આ બધું નકલી ચાલે છે, તો એમાં અસલી લોકો કોણ જવાબદાર છે એનો જવાબ આપો. ત્યારે આ સરકારના મંત્રી એમ કે તમારા મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીના રાજમાં અમે આ પકડ્યું છે. લાજવાને બદલે ગાજવાની વાત જ્યારે મંત્રી કરતા હતા, એટલા માટે અમારે કહેવું પડ્યું કે આ 8 વર્ષથી નકલી કચેરીઓ ચાલે છે, તો એમાં મેળાપીપણાવાળા અસલી અધિકારીઓ, અસલી નેતાઓ કોણ છે એનો જવાબ આપો. અને એનો જવાબ નહીં આપવાને કારણે ગુજરાતમાં જે ચારે તરફ નકલીનું રાજ ચાલે છે એને ઉજાગર કરવા માટે, પ્રજાની જે તકલીફ છે, પ્રજાના જે પૈસા લૂંટાઈ રહ્યા છે એનો જવાબ માંગવા માટે જ્યારે અમે પ્રયત્ન કર્યો ત્યારે બહુમતીના જોરે બધા જ મંત્રીઓ, બધા જ ધારાસભ્યો ભાજપના ઉભા થઈ અને કોંગ્રેસ પક્ષને, વિપક્ષને દબાવવાનો પ્રયત્ન કરે, એટલા માટે અમારે વિરોધ કરવો.